વિડીયો ઉતારતો નહીં હું તારી વાત.
સબસ્ક્રાઇબર મળી ગયા છે. આકડી જગ્યામાં બધે હલવાણા થી જવું. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય કાળકાઈમાં. તો મસ્ત મજાનું અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે. મોટું ને એવું બધું જોઈને ફ્રેશ થઈ ગયા છે. જુઓ તો આ ટાઈપનો છે ને ફૂલ મેળો ભરાવાની તૈયારી છે, એટલે છે ને ધંધાવાળા હજી તો આવે છે. હજી પબ્લિક તો છે ને દસ અગિયાર વાગ્યા આવશે. ત્યાં લગનમાં છે ને આ બધી ધંધાવાળા જુઓ તો આ લાઈનમાં બેઠા છે. પછી તમને હું મેળામાં રાઉન્ડ મારવા જશે. ભાઈ છે ને લેવા આવી ગયા છે અત્યારમાં પાન. તો મીઠું પાન, એ કાંઈ માવો ને એવું તો કાંઈ વસ્તુ નથી ખાતા. એ જો એને એક મીઠું પાન લઈ લીધું છે. એકલા એકલા આગળ ખાઈ જાય તો જોય એ જો આપણને પૂછ્યું એ નહીં, પણ આપણે આગળ માવો ખાવાનો છે, થોડા ને માવો.
અમે માવો નથી ખાતા અને પાન ખાવીએ એટલે પછી મન ન ફાવે માવો.
સાચી વાત. હાલો માટો મારવા જાય, આ મેળા માટો મારવા જાય.
તો આ ટાઈપનો છે ને કાકા મેળો ભરાવાનો છે ને, અત્યારે પાંચ વાગ્યા છે ને, તો અત્યારે છે ને પબ્લિક ને એવું બધું તૂટવા મળ્યું છે. તમે જોવો તો હમણાં આગળ આગળ તમે શોર્ટ વીડિયો જોઈ દીધો છે, તો કેવા આગળ ધજા ને એવું બધું નીકળ્યું હતું. તો આપણે પછી આપણે આમ આટો મારવા જઈશું મોટા મેળા. ગુડ મોર્નિંગ બધાને. તો મસ્ત મજાના આપણે ઊભા થઈ ગયા છીએ ને મોટું ને એવું થઈને ફ્રેશ થઈ ગયા છે ને અત્યારે વાગી ગયા છે નવ. અત્યારે જુઓ તો ધીમે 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 છે ને માણસો આવવા મળ્યું છે ને સાંજે છે ને ત્રણ વાગ્યા લગન પબ્લિક હતું. અમે ત્રણ વાગ્યા લગન જગ્યા ચાર્જિંગ પૂરું થઈ ગયું કે એટલે આમ જો અત્યારમાં છે ને થોડો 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 હજી પબ્લિક નો માહોલ ચાલુ થયો. ને આમ જુઓ આપણા ભાઈબંધો એ મળી ગયા છે. લાઈક કરો, ફોલો કરો, સપોર્ટ કરો, શેર કરો. આ ભાઈ છે ને અત્યારે લગન તો બહુ આગળ કરતા, અત્યારે આગો ઉયો ગયો છે, ઓરો નથી આવતો. આવી ભાઈ પેલા તો આવેલી તો ખાવતો નતો, મારે ધક્કો મારી મારી કરો ને તોય ખાવતો નતો. અત્યારે જો વિડીયો ચાલુ કર્યો ને તો તો વયો ગયો છે કે ભાઈ આવીને તરત મને અમારું ઓળખાણ નથી, એ કીધું તમે ભાઈ વિડીયો બનાવો કે એમાં લે ઓળખાણ કરી નાખી છે ને. આવું લપ્યો માણસ છે આ. ને અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. હાલો હું તમને સબસ્ક્રાઈબર બતાવું.
તો ફાઇનલી માં અત્યારે વાગી ગયા છે પાંચ ને અત્યારે આપણે આપણે ગાડીમાં બેસી ગયા છીએ ને આખો દિવસ મેળો કર્યો, આખી રાત મેળો કર્યો ને આખો દિવસ મેળો કર્યો અને અત્યારે પાંચ વાગે અમે નવરા થઈ ગયા છીએ. હવે રહી છે આપણા ઘર તરફ. મારું દર્શન તો તમે જોવો, તો ધૂળ ઉડી ઉડીને આપણે ત્યાં નાવાનો મોકો જ ત્યાં નથી મળ્યો. એટલે હવે તો આપણે ઘેરે જઈને સાંજે જેટલા વાગે પૂજીએ ને એટલા વાગે નાવાનું છે. તો ઠેઠ લગન વિડીયોમાં બન્યા રહેજો. આ વિડીયો કેવો લાગે કોમેન્ટ કરતા રહેજો, જેવો સપોર્ટ કરો ને એવો કરતા રહેજો. મળીએ આગળ ને પછી તો આપણે હોટલમાં ચા પાણી ને એવું નાસ્તો ને એવું કરવાનું બાકી છે. હવાદીના છે ભૂખા, આપણે પેલા થોડું ઘણું નાસ્તો તો કરવો જોઈએ ને, ખાવાનું તો ઘેરેથી ખાવાનું. કોડીનાર ગામમાં પૂગી ગયા છીએ. તો કોડીનારમાં પેલા આપણે ગેસ નખાવા જવું સીએનજી માં, પછી પાછા આગળ નીકળશું. પછી આપણે હોટલ તો બહુ આગી છે, ત્યાં લગન તો ત્યાં ઊભા નહીં રહી, પછી કઈ બહુ કહેવાય નહીં કઈ.
ચાલીસ ચાલીસ ચાલીસ
નાસ્તો કરવા આપણે ઊભા રહેવું. હમ તો આપણે ઉનાની ઓલી સાઈડ છે ને હોટલ આવે છે. આમ તો જો આ સાહેબ કોડીનારમાં છે ને માર્કેટ છે ને, તો એ માર્કેટે આપણે પૂગ્યા છીએ. આપણે છે ને કોડીનારથી બાયપાસ રોડે નીકળી ગયા છીએ, ચડી ગયા છીએ ફોર લેન માથે. તો ફટાફટ છે ને આપણે જો કેવી મસ્ત મજાની અત્યારે હોટલ આવી ગઈ છે, કેવી મસ્ત હો રસ્તે બહાર નીકળીને એ એ અમારે બહુ ધ્યાન રાખવું પડે. ફોર લેન માથે તો ફૂલ ગાડી હાલતી હોય, કોણ આડું પડે કઈ નક્કી જ ન હોય. ફાઇનલી છે ને આપણે પૂગ્યા છીએ ટોલ નાકે.
ભાઈ
ને જો ટોલ નાકે જો તો આ ટાઈપનું છે ને પાછળનું ટોલ નાકું છે. લાઈટ તો થઈ છે. આ કાંક લોસા છે આજ ભાઈ, પૈસા ના કાપવા લઈ લ્યો ને ભાઈ, ઓછું કરી લ્યો ને, ઓછું કરી લ્યો પણ કરતા નથી. બોલો હું કરું, કેવી કઠણાઈ પૂગી ગયા છે ઈ નાજી એલા
ઈ નથી આવી છે.
એ છે.
લ્યો. હમ
હવે કઈ જવા દો.
મારા પચાસ રૂપિયા
હા, જવા દો હવે.
એ બધા દસ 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 રૂપિયા લાવો. હાલો એ
હમ
આ વાંધો
બોલા, તમારો વિડીયો નો લેતો. એ દસ લાય.
એમ નો હાલે ને માસી.
એ લાય, એ એ પેલા આ મેરામાંથી બાપા આ વર્તે બાજુ વાળો હું તાર ભાઈ હવે.
મને ખબર છે ભાઈ, આ તો મેં રાખી.
હા, લાય દહ તો દે.
હાલ્યો
તમારે કઈ મારી પાસેથી લેવા, મેં તમારી પાસે પૈસા લીધા.
એ લાય દસ દસ રૂપિયા લાય.
તમે કેમ મેળામાં કેમ નો આવ્યા આજકાલે?
વિડીયો ઉતારતો નહીં હું તારી વારો પાડીશ હો.
એમને આજ આજકાલે તમે કેમ મેળામાં નો આવ્યા,
લ્યો ને, લ્યો ને, અમારે મોડું થાય.
દેન
અત્યારે આવ્યા છે?
એ બીજા મેળવી દેશે.
પચાસ રૂપિયા.
લા બાપા લ્યો ને પૈસા, આમ આશીર્વાદ દેવાના હોય.
બીજે ક્યાં માસી મેળો હતો?
આ લ્યો ને, લ્યો ને તમને
એ દહ લાય.
માસી ફોટો તો પાડો માટે.
એ લાય દહ, લાય દહ, લાય દહ, લાય દહ
મને ઓલો સિક્કો આપો.
હાલો આમાં દા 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 આમાં એમ કઈ છે.
લાય.
નાસ્તો કર્યો હતો ને હાવ મગજ મારીને જ ભૂલાઈ ગયું.
જોવાયેલા ના આ ગાડી આજ કોણ
બોલો નાસ્તો લેવા તો આપણી ઠેલીમાં મળ્યો તો અત્યારે યાદ ચડ્યું છે.
હું હતાલી મેકી દઉં.
ચાલો પેલા આપણે થોડો ઘણો અમારા દાદા તો ભાઈ એને નાસ્તો નથી દેવાનું ને તે કેમ કરવા મળ્યા હતા?
ડબલો ખા કરતો
હસી મજાક બહુ હાલ્યા કરે. આપણે ફટાફટ નાસ્તો કરી લઈ. નાસ્તો લેવા છે ને કીડી ચોટી ગઈ છે, તો આપણે નાસ્તામાં લઈ આવ્યા છીએ ખાખરા. તો આપણે બે દિવસના ગાડીમાં જ ભૂલાઈ ગયા હતા, તો આપણે અત્યારે એનો નાસ્તો કરી લઈએ. એટલે થોડાક નથી, આ જુઓ આખું ઝબલું ભર્યું છે. એસી એસી અમારી ગાડી હાલે છે, ડિફેન્ડર એસી એસી હાલે છે. અમે અમે મોરે મોરો ઘા. તો પેલા આપણે નાસ્તો કરી લઈ, પછી આપણે હોટલમાં ચા પીવા ઉભા રહેવું, ના સોડા પીવું ને નાનો તમને નજારો બતાવી. તો આપણે નાસ્તો કરી લીધો છે, પણ અમે એક થઈ ગયું ને તો નાસ્તો તો અમે કરી લીધો, પણ પાણીનું બોટલ ભરતા અમે છે ને ભૂલી ગયા. એટલે નાસ્તો ઠેલીમાં હતો પણ અમને યાદ નતો અમારે નાસ્તો છે. હા તો અત્યારે થોડો થોડો નાસ્તો નીકળ્યો ને પછી ખબર પડી બધા ભાઈ નાસ્તો છે. આપણે નાસ્તો કરી લીધો ને પેલા કે આપણે પાણી નહોતું ભર્યું, હવે આપણે પેટ્રોલ પંપ સીએનજી આવે ને ના લગન આપણે વેટ કરવું પડશે, ના આપણે પાછા પાણી પીશું. છે ને એક તાજમહેલ જેવી છે ને એક નિશાળ આવે છે, તો સ્કૂલ આવે છે એટલે છોકરાને ભણાવવાની, તો તાજમહેલ જેવી અહીંયા બનાવેલી છે. બોલો તો આગળ હું તમને બતાવું થોડીક વારમાં. જોઈને કેવી તાજમહેલ જેવી નિશાળ આ સ્કૂલ. ફાઇનલી સીએનજી પંપ આવી ગયો છે ને આપણે ગાડી જો ઓલા પણ મેકી દીધી છે સીએનજી પુરાવા માટે. ને આપણે છે ને પેલા પાણી પી લેવાનું છે. આપણે પાણી નહોતું પીધું તો આપણે બે ગ્લાસ પેલા પાણી પી લઈએ. છે ને આપણે ગાડીમાં સીએનજી ફૂલ કરાવી નાખ્યું છે ને ગાડીમાં આપણે બેસી ગયા છીએ. ને આ ભાઈ છે ને ગાડી બંધ કરી નાખી છે. બોલો તો આજ કેમેરામાં છે ને કાંઈક વાંધો પ્રોબ્લેમ આવી ગયો ને એવું મને દેખાય છે. તો આપણે આગળ જઈને ખોલીએ શું પ્રોબ્લેમ આવી ગયો. કાંઈક પ્રોબ્લેમ આવી ગયેલો છે તો રિઝલ્ટમાં કંઈક ફેર તો તમને લાગતું હોય છે. આપણે નાસ્તો કરવા ઉભા રહી ગયા છીએ, તો આપણે પેલા નાસ્તો કરી લઈએ. એક ગાડી આવી ઊભી, જો ઈસો ડોહા છે ને આમ જુઓ, દરવાજો ખુલ્લો મેકીને વીઆઈ ગયા છે. જો આ સામાન બધો પીડો ને દરવાજો ખુલ્લો મેકીને વીઆઈ ગયા. દરવાજો એક આપણી ગાડી આયા છે, એક વાહે છે. તો આપણે પેલા નાસ્તો કરી લઈએ મસ્ત મજાનો. ને નાસ્તામાં કઈ જામ્યું નહીં. નાસ્તો કર્યા સિવાય છે ને આપણે ઓલી દુકાને લઈ આવ્યા છીએ, ગાડી લઈ આવ્યા છીએ એક ટાન્શન. તો આપણે માવા તો હાવ પૂરા થઈ ગયા છે. હવે ટાન્શન ખાઈ લીધી ને એટલે મોજ આવી ગઈ. હવે આગળ ખાવું આપણે પંજાબી હોટલમાં જમશું. ફાઇનલી તમને અમે હાકડી જગ્યામાં બધે હલવાના છીએ. જવું આ તો દરવાજો દેવાઈ ગયો ને લોક ખુલતો નથી. આ ડ્રાઈવર છે ને આ કોઈ ખુલી ગયો ભાઈ. બધા એક એક ડબ્બામાં જો અમે ચાર જણા આયા, એક એક સીટમાં ચાર જણા બેઠા હતા. તો આ ગાડી છે ને આ ગાડી હવે જાય છે રવાના ને આપણે થોડીક વારમાં આપણી ગાડી લઈને જઈ ઘર તરફ. ફાઇનલી આપણે ગાડીમાં આપણે બેસી ગયા છીએ. જુઓ ફોર લાઈન, જુઓ તો કેવો નજારો છે ને. થોડીક વારમાં આ બધી લાઈટો છે ને લાઈટો થવાની હતી, તો આપણે ભાઈ સમય નતો ઘરે પૂગવાની, તો બહુ ઉતાવળ છે, તો આપણે નીકળી ગયા છીએ ઘર તરફ. લાઈટું ને એવું બહુ જગ્યા પુલ માથે તો લાઈટું હોય જ, કઈ નવીન વાત નથી. આ તો શો છે ને પુલ બનાવ્યા ને પેલા કરતા અત્યારે પુલનો નજારો એક નંબર આવે. ગમે રીલ બનાવવા જાય, ફોટા પાડવા જાય તો લાઈટ ચાલુ હોય ને તેવા રાતે જાય. ફાઇનલી છે ને અમે હવે અધવચ્ચે તો પૂગી ગયા છીએ. કેવો નજારો આવે, કાંઈ ન ઘટ્યો એવો નજારો આવે છે. ને જો કેટલો મોટો તો પેટ્રોલ પંપ આયા છે. હવે છે ને આઠ થી નવ ખટેરા લાઈનમાં ઉભા રહી જાય ને એવું પેટ્રોલ પંપ છે. તો આપણે મોવા પાસે ઘડીકમાં પૂગવા આવી ગયા છીએ. અડધી કલાક અડધી કલાક પોણી કલાક ની મારી પાસે મોવા પૂગી ગયા છીએ. તો આપણે હોટલમાં નથી ખાધું, ત્યાં કીધું ને આપણે ફોન કરી દીધો છે આપણા ઘેરે. તો ના આપણો જે ખાવાનું છે ને સાંજ રોટલી શાક ને એવું બધું બનાવી નાખ્યું છે. તો આપણે ઘેરે જઈને નવ વાગે ખાવું, નવ થી સાડા નવ દસ વાગી જાય, છેલ્લામાં છેલ્લા દસ વાગે ને તો આપણે ઘેરે ફાઇનલ પૂગી જવું. હવે ફાઇનલીમાં આપણે છોડા ને વેફર ને એવો નાસ્તો લઈ લીધો છે. હવે બેહી ગઈ ગાડીમાં, આઈનકો છે ને વરસાદ આવી ગયો બોલો. તો ફાઇનલીમાં આપણે નાસ્તો લઈ લીધો છે. તો આપણે પેલા નાસ્તો કરી લઈ ને પછી હજી તો આપણે ગાડી તો આમ આઘી મેકેલી છે ને, તો આપણે નાસ્તો લઈ લઈ ને બનાવવા મળ્યો છે માવો. તો પેલા હું માવો ખાઈ લેવું ને પછી મોડ સડશે ને પછી આવશે આપણું ઘર. તો ફાઇનલી છે ને આ ગાડીમાં આપણો સામાન હતો ને બધો લઈને ગાડીમાં જુઓ ને વાંહે ઠેલો તો બાંધી દીધો છે. હવે જઈએ છીએ આપણે ઘર તરફ. એક ગાડી આવડાની છે, એક ગાડી અમારી છે અને ઇકો જાય છે ડાયરેક્ટ એના ઘેરે. હાલો નીકળીએ આપણા ઘર તરફ. ફાઇનલી છે ને તો અત્યારે આપણે આવી ગયા છીએ પેટ્રોલ નાખવા. તો ફટાફટ સો રૂપિયાનું પેટ્રોલ નાખી દઈએ આપણે. તો ફાઇનલી આપણા ઘેરે પૂગી ગયા છીએ. આપણો લબાસો હતો એ મેક દીધો, બે ટેબલ લઈ ગયો છે એ ટેબલ મેક દીધા. તો હવે આપણે નાહી નાખવાનું છે, મને વાળું કરી લેવાનું છે. આ વિડીયો આયા લગ્ન તો આ વિડીયો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો. મળીએ એક નવા વિડીયો સાથે. ચાલ લગન જય માતાજી, જય કાળકાઈમાં, બાય બાય, ટાટા.